રોમજીભાઈ હીરાભાઈ, નાણોટા સમરસ ગ્રામ પંચાયતનો સરપંચ છું અને આ પર્યાવરણ માટે લીમડાના ઝાડ 3000 વાવવાનો એક ગામના સહકારથી અભિગમ અપનાવેલો છે. એનું વાવેતર લીમડાનું કરવાનું છે.
એમાં ગામ લોકોનો?
ગામ લોકોનો સહકાર છે.
અને નાણોટા ગ્રામ પંચાયત દ્વારા કાર્યક્રમ?
નાણોટા ગ્રામ પંચાયત દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
બરોબર. હવે લીમડા કેની દ્વારા છોપાવાના છે, રોપાવાના છે?
લીમડા નાણોટા ગ્રામ પંચાયત તરફથી.
રોપાવાના પણ દીકરીઓના હાથે કે?
દીકરીઓ અને ગ્રામજનોના હાથે સોંપવાના છે.
ડેપ્યુટી સરપંચ આવું મારા. નાણોટા ગામે રામવાડીમાં જે વૃક્ષોનું વાવેતર, એમાંય લીમડાના જે વૃક્ષોનું વાવેતર કરીને રામવાડી બનાવવાની જે તૈયારી કરવામાં આવે છે, એમાં ટીડીઓ સાહેબનો સાથ સહકારથી અને ગ્રામજનોના સાથ સહકારથી અમે જે આ કાર્ય, શુભ કાર્ય કરી રહ્યા છીએ, તો ખરેખર બહુ અમારા ગામ માટે બહુ સારી વાત છે. નાણોટા ગામ માટે બહુ સારી વાત છે.